ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એએમસીને એલિસબ્રિજના ધારાસભ્યનું સરનામું ખબર નથી એ પ્રકારની માહિતી છે. અરજીમાં ધારાસભ્યએ કરી અને જવાબનો પત્ર કોઈક બીજાને જ મોકલી દેવામાં આવ્યો. એલિસબ્રિજના ધારાસભ્યએ કરેલી અરજીના જવાબમાં આ મોટી બેદરકારી છતી થઈ છે. સ્વચ્છતા બાબતે એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહે અરજી કરી હતી. ધારાસભ્યએ કરેલી અરજીનો જવાબ એએમસીએ ડોક્ટરને એટલે કે ડોક્ટર અમિત શાહને મોકલી દીધો. ધારાસભ્ય અમિત શાહ વાસણા ખાતે રહે છે, જ્યારે એએમસીએ સેટેલાઇટ વિસ્તારમાં રહેતા અમિતભાઈને જવાબ મોકલ્યો છે. આ તો અરજી હતી, કોઈ ગુપ્ત દસ્તાવેજ હોત તો કેવો માહોલ સર્જાત તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. આ સાથે જ જે પ્રકારની આ ઘટના અહીંયા સામે આવી છે, જે પ્રકારે અરજી કરવામાં આવી હતી, એ અરજી કયા પ્રકારની હતી તેને લઈને આપને એ પત્ર પણ બતાવીશું થોડી જ વારમાં. જે લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે આપને પહેલા બતાવીએ. અમિતભાઈને જે લેટર લખવામાં આવ્યું છે, એટલે કે ધારાસભ્ય અમિત શાહે જે અરજી કરી હતી સ્વચ્છતા બાબતને લઈને, એ અરજીનો જવાબ એએમસીએ અન્ય કોઈક અમિતભાઈને એટલે કે ડોક્ટર અમિતભાઈ જે છે, જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે, તેમને આપ્યો. હવે આખા આ મામલામાં જે લેટરમાં કઈ કઈ વિગતો આપવામાં આવી હતી, શું શું લખવામાં આવ્યું હતું તે અમે આપને સમજાવી ઇન્ટરેક્ટિવના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. આપ જો અહીંયા લખેલું છે, શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય ચુમ્માલીસ એલિસબ્રિજ વિધાનસભા, બે હજાર પચીસની સંકલન સમિતિની મિટિંગની આ જે પ્રશ્નો છે તેના દ્વારા કરવામાં આવેલી રજૂઆત અને જે બાબતનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સ્વચ્છતા બાબતે સાત ઝોનમાં સાત વોટ્સએપ નંબર જાહેર કરવાની રજૂઆત કરેલ છે, જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા સ્વચ્છતા બાબતે સાત ઝોનના સાત વોટ્સએપ નંબર જાહેર કરવા અંગે આપશ્રીની રજૂઆતને ધ્યાનમાં લઈ ઈ ગવર્નન્સ વિભાગ સાથે જરૂરી પરામર્શ કરવામાં આવી છે. આ સક્ષમ સત્તાની મંજૂરી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ આખું આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે બીજી વાત, હવે તમને આગળ બીજો એક પત્ર બતાવીએ. પહેલા એની પહેલા તમે જોઈ લો કે આ જે પત્ર છે એમાં જે અહીંયા એડ્રેસ લખવામાં આવ્યું છે તે તે તમે જુઓ. Amitbhai P Shah, Parthsarathi avenue, G two, Krishna Bileshwar Mahadev, એકસો બત્રીસ એકસો બત્રીસ ફીટ રોડ, સેટેલાઇટ. આ એડ્રેસ આ એડ્રેસ હવે આ પત્ર લખવામાં આવ્યો છે ધારાસભ્ય અમિત અમિતભાઈને, પણ અહીંયા તો એડ્રેસ છે અન્ય કોઈ અમિતભાઈનું. હવે તમને બીજો એક લેટર બતાવીએ કે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે ધારાસભ્ય અમિત શાહનું જે રેસિડેન્શિયલ જે તેમનું કાર્યાલયનું જે એડ્રેસ છે તે અમે તે તમે જુઓ, અહીંયા લખેલું છે એકસો એક જ્ઞાન દર્શન કોમ્પ્લેક્સ, વાસણા મ્યુનિસિપાલિટી શાળા એક બે ની સામે, વાસણા બસ સ્ટેન્ડ પાસે અને અમદાવાદ. આ એડ્રેસ, આ નીચે ફોન નંબર, આ એકચ્યુઅલીમાં ધારાસભ્યનું એડ્રેસ છે, પણ અહીંયા જે લેટરમાં જે એડ્રેસ લખવામાં આવ્યું છે તો તો સેટેલાઇટ વિસ્તારનું છે. આઈએમસીને ખરેખર બહુ જ મોટી બેદરકારી અહીંયા કહી શકાય આ જે એડ્રેસ અહીંયા લખવામાં આવ્યું છે. તમે વિચાર કરો કે ધારાસભ્ય દ્વારા જે સ્વચ્છતા બાબતેનો ઉલ્લેખ કરવામાં આવ્યો, સ્વચ્છતા બાબતે એએમસીને પત્ર લખવામાં આવ્યો અને એએમસીની આ કેટલી મોટી ભૂલ કહેવાય, કેટલું મોટું બ્લન્ડર કહેવાય કે તેમણે ધારાસભ્યની જગ્યા પર સેટેલાઇટ વિસ્તારમાં રહેતા કોઈ અન્ય અમિતભાઈને આ પત્રમાં જવાબ લખીને આખી વાત આખી વાત અહીંયા જણાવી દીધી છે. આ સાથે જ એક મોટી વાત એ પણ થાય છે કે આ સ્વચ્છતા બાબતનો મુદ્દો હતો, પણ અન્ય જો કોઈ ગુપ્ત દસ્તાવેજ હોત કે અન્ય કોઈ કોન્ફિડેન્શિયલ વિગતો હોત, કોન્ફિડેન્શિયલ માહિતી હોત, તે જો ખોટા એડ્રેસ ઉપર આ રીતે પહોંચી ગઈ હોત તો અહીંયા કેટલી મોટી નિષ્કાળજી એએમસીની ક્ષતિ થઈ હોત તે આપણે આ બ્લન્ડર ઉપરથી કલ્પના કરી શકીએ છીએ. આ સરનામું જે આપણે ટીવી સ્ક્રીન ઉપર ફ્લેશ અત્યારે થઈ રહ્યું છે, આ એ સરનામું છે કે જેના ઉપર એએમસીએ પત્ર મોકલ્યો છે, જે પત્ર વાસ્તવમાં ધારાસભ્ય અમિત શાહને મોકલવાનું હતું. એલિસબ્રિજ ધારાસભ્ય અમિતભાઈને જે પત્ર મોકલવાનું હતું એ કોઈક ડોક્ટર અમિત ભાઈને પત્ર મોકલાઈ ગયું છે. એટલે આ એક મોટું બ્લન્ડર એએમસીનું, એએમસીની મોટી આ બેદરકારી. તમે જુઓ, નીચે ઉપર જે આપેલું છે એ ખોટું એડ્રેસ છે અને નીચે જે એડ્રેસ છે એ વાસ્તવનું એડ્રેસ છે. અમિતભાઈ વાસણા વિસ્તારમાં રહે છે, તેનું એડ્રેસ, તેના ફોન નંબર અને ઉપર જે લેટર એએમસી દ્વારા મોકલવામાં આવ્યો તેના પરનું એડ્રેસ જે લખવામાં આવ્યું છે તે બંને એડ્રેસ આપના ટીવી સ્ક્રીન ઉપર છે.